મારી ખુલ્લી ચેલેન્જ છે કે દિવાળી પછી લાભ પચમ પછી જેમ સિંહ બકરા માટે ત્રાસ કે એમ તમારી માટે ત્રાસ નો છો તમારી જાતના થતરી ના તમે તો ઝુલમ કરી નાખ્યો તમને તો ઉભા વેતરી નાખવા જોવે

બે કરોડનો બીજો બનાવ્યો એમાં તમારા છોકરા વીસ લાખ વીસ કરોડ રૂપિયા જુગારમાં હારી ગયા તમે યાર્ડનું ચાલીસ કરોડ રૂપિયાનું ગતિ ના તમે ઈ થવો એટલે અમારે ના જોવા મને માહોવા નહીં પણ આખા ગુજરાતના તમામે તમામ યાર્ડોની તમામે તમામ દૂધની મંડળીઓની અમૂલ ડેરીથી લઈને સર્વોત્તમ ડેરી ઊંધીના અને રાજકોટની વિઠ્ઠલભાઈની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક થી લઈ દિલીપભાઈ ની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક થી લઈ આથી નાનુભાઈ વાઘારી ની ડિસ્ટ્રિક્ટ અને માવીસી ની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ની રગે રગ હું ઈ તો હું તમારો કાસલા ગમે ત્યારે પકડી લેવાનો તો પકડી લેવાનો તો બાકી ખેરો તો જો એક ફેરી ઝાગરો છે અને અમારી આરે આવ્યા ને તો તમારા સખીના ધાવા કાઢી નાખ્યું ખેરો તો ઝાગરો નથી દાદા ઈ મોર તો બાવ એ